હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો અત્યારે વાગ્યા 9:30 થયા અને ખેતરમાં આવ્યા. જો કે આજ તો વાતાવરણ વાદળછાયું હો. બે દાડાથી જોરદાર ગરમી પડે હો, જબરજસ્ત. 43-44 ડિગ્રી સુધી પહોંચી ગયું હો. અને આજે શિખર શું થાય, અત્યારે તો વાદળો હો ને એક બાજુ જો ઝાડ કટિંગ થઈ રહી અમાર. જો મજૂર આવી ગયો હું વહેલી સવારે. એ આ બે ઓળીઓ બુસકાઈ નથી, હજી તો બિયારણનો લસકો વાઢવાનો. એક બાજુ વરસાદ, જો અત્યારમાં વાદળો કર્યા હું અને ભૂંડોઈ રમણ ભમણ કર્યો. જો પણ દોણો તો મસ્ત થયો તો હું ટોપ દોણો થયો. ક્યાંથી વાટવું? હા, એથી લેહાડો ચાલુ કરી હટજો. હું એક ટોપું નોખ્યા આવું, એક ટોપું હું નોખ્યા આવું અને પછી ફરીથી બાઇકમાં લઈ જઈએ, બરોબર? અને પછી જવું વિસનગર. જો અમારે આજે સોલર નોખાવાનું ઘર ઉપર, એટલે જીઈબીમાં પહેલા જવું પડે. એટલે આજે જવાનું વિસનગર જીઈબીમાં અરજી કરવા માટે સોલરની. તો ફટાફટ 4 વાગ્યે જઈએ વિસનગર. જો લસકો અમે ઘણ ખરો પટી ગયો બધું, કારણ કે અમે જેઠ મહિનો આવ્યો ને, દિયોર મહિનો, દિયોરનો મહિનો જતો ને આજે જેઠનો મહિનો આવ્યો. અને એક બાજુ અમારા તરફમાં તો જો ને ટેટા ફૂટી રહ્યા. જો જોન આયેલી લાગે વહેલી હવાની. આ પોણીનું ચકલન હતું તે એક દાડો ભર્યું, વજન વધારે થયો ને એ માટલું હતું એ ફૂટી ગયું. જોકે બીજું પેને લાઈન બચી હોય એટલે વાંધો નહીં, ચકલો એ જાય, ટ્રાન્સફર કરે ચકલાને પાણી પીવાનું. તો લેડો વાઢવાનું ચાલુ કરીએ. અને સોલર કઈ કંપનીનું સારું આવે તમે કમેન્ટ કરજો. હજી આપણે લાયા નહીં, એટલે લાવીએ ત્યાં સુધી તમે કમેન્ટ કરો તો અમને ખબર પડે. તો સોલરે ચીવ લાવવું અને એસીએ કઈ કંપનીનું સારું આવે, સસ્તું ને સારું આવે ને એવું કહેજો પાછા. તો ચોક્કસ કમેન્ટમાં તમારી રાય આપજો સોલરની અને એસીની. જો ભૈલું મત ખાવા આવ્યો વહેલી સવારે. જો હે ઉડી. બપોરના 12 વાગ્યા અને અમે જઈ રહીએ જવનું એક પર્વ મોહનપુરા ત્યો, જો કે અમારે રેલી એક બંધાયેલી હે અમારા મિત્ર એવા દાદુજીના ત્યો. તો વળાળમાં માટે જઈએ આજે, તો જેટલો વળાળ થાય એ જોઈએ અને રેલી કોણ રાખે એ જોવાનું હો. એ રાખે તો ઈવન હાલવાની, અને તો પછી આપણે લાવવાની. પણ અમે આપણે ત્યાં જઈને જોઈએ તો અમે પહોંચાઈએ. જો વાલમથી વડું અને અમે ભોંડું આબાદીઓ. તો અમે જો ભોંડું પુલ આવ્યો, પણ આપણે પુલ ઉપર ચડવા નહીં, કારણ કે પુલ ઉપર ચડીએ તો સીધા મહેસાણા પહોંચીએ, એટલે આપણે નેચર લેવાનું પુલના. જો આ પુલ સીધો મહેસાણા હાઈવે ઉપર જાય. આ ભોંડુનો પુલ જો આ ઉપર થઈને મહેસાણા જાય, આપણે નેચર જવાનું હો, નેચર થઈ.
વાળી આવો, વાળી ના આવે. 10 વાળી આવો, 80 વાળી આવો ને 100 વાળી આવો.
ના ના, દવા કરી લે. બરાબર થઈ ગયું.
કેરી નહીં લાવતી જા.
અલીભાઈ હરી હે.
અઢી બાય અઢી.
ગાય તો તારી બધી લોચી લોબી ઊંચી હોય ગાય.
પહેલા થાય એટલે
પહેલે તો કોમ નહીં ગાડી.
વેવાઈ જાય ગાય કે પછી એનો વિકાસ ના થાય.
ઓછો થાય, નેની હોય ને થઈ જાય.
ને એની હોય તમે કુત્તી મેલી હોય ને તો ઊંચી લોબી થાય, એના વાત છોડજો તમે.
ના તો બીજા વેતર થાય, શું કેવું નહીં થાય?
એટલે એ તો
બીજા વેતર થાય.
ટૂંકો કટ હોય ને, ઊંચી નહીં હોય ચાલો લોબો કટ હોય ને ગાય લાગે ઘટની. અને આ છે કંપની છે
એક નહીં,
એ દાંતે લેતો હોય
બે કાઢ નાખે.
હરખું તો કરવું પડશે જ તારે. તારે શેઠને ગમશે કે ના બરોબર. અમે બે બાર હોતી તો કે ભેંસી ખણવા રાખ,
માલિક તારા માલિક.
એનું આને કે ખણવા રાખ ભેંસી એટલે ગહી જાય.
રાત કરજે બાવલા.
વો તમે ગાલો તો ખબર પડે.
ગાલતા કર. ના ગાલ કે બાવલા માત ગાલ.
ના બાપા, સારું કરજો આનું તો.
ના બાપા, આ એ સ્પેશિયલ નાખું છું ભાઈ, પણ બધું પછી દૂધનું નાખું તારે દોવાય જ છે.
રોટનો બેટનો બધો નાખો. ખારી હરખી પડી. તમે તને એના પાડાને.
સફાઈ ચાલી રહી ને ભાઈ અત્યારે જો હોજ વેળાની
તો ત્યારે બે બોઘરા તઈ ધાબા ઉપરથી.
શકનથી.
આપણે કુવાય કઈ કોથી થોડી કાપો, એનો બોગરો થઈ જશે.
હા, મેં કીધું કોસ્કીન બોગરો મસ્ત થાય હો.
આ તો કુવાય કણ હજો કાપો.
આ કાપી.
તમે કઈ ના કોલ આવતા જ નહીં.
પહેલું ચીકુ ખાતા પેટ્યો ને રોણ્યો ને ચીકુ તે ઓય સિવાય રહેતો જ નહીં. આર્યો ને તો એ સીધા અહીંથી રોણ્યો ખાવા. ચીકુ ખાઈને આયા ને અમે રોણ્યો ખાવા જઈ. એ હે હા, તમે ચો ઉપર ચડી ગયા? જો કે હાલ ઈયન હાથમાં આવવાનો એમ. આ તમારા હાથમાં કશું નહીં આવે એમ, ગમે તેમ મચ્છર થાય. આ તો બાપુ તો આ બેઠા ને ઉપર. હે આ પડીને રોણ્યો ખાવી તો ઉપર ઉપર ડાળો જોવે. અહીં રાઈ આમ પાકી આ ઉપર ઉવો ડાળો. આ બધી પાકી ને, આ પાકી નહીં.
એકદમ ખાલી સીધું સીધું થોડું
લે આરે ડાળું હું નેચું કહું તને લઈ લ્યો. આ રહી ના મસ્ત મસ્ત પાકી દો. એ બધી ચોખ્ખી જ છે, જો છે મસ્ત મસ્ત પડી. રોણ ખરી ને એ જેટલો પેલો એ પડે ને આપણા શું કોઈ
લૂ હોય ને એટલે પાકું.
જેટલી લૂ વધારવાની એટલે રોણ વધારે પાકે.
ના તડકો પાપા લૂ નહીં રાતી.
તો મોટી નહીં થઈ આ સાલ જેન જેણી
કોટ પેલા ડબ્બા ડબ્બા તો ને કપડ મોટી મોટી થઈ ગઈ.
આમ તો ચેવડી મોટી થતી રોણ્યો. આ સાલ એકદમ નેની નેની કેટલી બધી ગયા. આ વોદરા ખયા ખા કરે ઉપર વોદરાને મજા. હા, અને ચીકુ ખાઈ રહ્યા એટલે રોણ્યો ઉપર આયા.
કાચું કાચું જ.
નહીં કાચું
કાચું.
તે આવ્યું કો.
એવું છે.
વાયરો ચડે હડો.
આજના ના લીધે સરસ સરસ પાકી ગયું.
જો વરસાદ આવશે.
જવાનું.
<laughs>